નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળીની છાંયડીના પ્રકરણ આઠ વિશે જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સાચાં સપનાં. સૂરજ આથમવા ટાણે કપૂર શેઠ મેઘણીને સીમાડે પહોંચ્યા ત્યારે પાધરમાં એભલ આહિર પણ પોતાના ગાય ભેંસોનું ખાડું ભેગું કરીને ગામમાં પ્રવેશતો હતો. શેઠને જોતાં જ એભલે આનંદપૂર્વક પૂછ્યું, કા કપૂર બાપા, ગામ તરે જઈ આવ્યા ને? હા હા, શેઠે પણ એટલા જ આનંદભેર ઉત્તર આપ્યો. ગામ તરે જઈ આવ્યા ને એક સારા સમાચાર પણ લેતા આવ્યા. શું સારા સમાચાર છે? આપણી ચંપાબેનનું સગપણ કરતા આવ્યા. શેઠને બદલે અધીરા સંતોકબાઈએ જ એભલને ઉત્તર આપી દીધો. બહુ હારું, બહુ હારું મા, ભોળા આહિરે હરખ કર્યો. હવે ઝટ ઝટ લગન કરો એટલે અમ જેવાના મોઢા ગળ્યા થાય. અટાણે તો અમારે દોઢ શેર દૂધ જોઈશે, સંતોકબાઈએ સામેથી કહ્યું. હીરબાઈને કહે કે ઝટ ઢોર દોહી લે, આ અબ ઘડીએ ઢોરા દોવાઈ ગયા, હમજો ની? અભેલે ઝાપામાં દાખલ થઈને પોતાના વાડા તરફ વળતા કહ્યું. કપૂર શેઠે વર્ષોથી આહિરને ઘેર દૂધનું લગડું બાંધી રાખેલું અને પરિણામે બંને ઘર વચ્ચે સારો નાતો બંધાઈ ગયેલો. ડેલીએ પહોંચતા જ સંતોકબાઈએ ચંપાને હુકમ કર્યો, જા ઝટ હીરબાઈને વાડેથી દૂધનો કળશો ભરી આવ. અટાણે તાજે તાજું દોવાતું હશે દૂધનું ગળું ને છાશનું તળું. ગામ આખું ઉલેચી જાય પછી એ દૂધમાં સ્વાદ ન રહે. ચંપાએ ઝટપટ પાણિયારાની કાંધી પરની દોઢ શેરિયો કળશો ઉતારીને માથે રાખવાવાળો હાથ ફેરવી લીધો. પછી એ ઝગમગતા વાસણમાં પોતાના ઝગમગતા મુખારવિંદનું પ્રતિબિંબ નિહાળતી નિહાળતી એ અભેલ આહિરના વાડા તરફ જવા નીકળી. એભલ આહિરના વાડાના વિશાળ ફળિયામાં હીરબાઈ ભેંસ દોહી રહ્યા હતા. ભગરીના આઉમાંથી તાંબડીમાં છમછમ દૂધની સેર પડતી હતી. પાતળી સોટા જેવી સુડોળ આહિરાણીની ગૌરવવર્ણી ખુલ્લી પીઠ પરનો બરડો હરિયાળા ખેતર વચ્ચેની વહેતા ધોરિયાની જેમ શોભી રહ્યો હતો. એ પીઠ પર અત્યારે એભલનો નાનકડો છોકરો બીજલ પલાણ કરતો હતો ને, મા, મને ભૂખ લાગી, રોટલો દે, નીકર ભગરીને બકડાવી મેલીશ.
એવી ધમકીઓ દઈ દઈને માતાને પ્રેમાળ રીતે પચવી રહ્યો હતો. હીરબાઈ આ અણસમજુ છોકરાને ફોસલાવી પટાવી રહી હતી. અબઘડી ચાર શેડ પાડીને તને રોટલો દઈશ. હો ગગા, ભલો થઈને બગરીને ભડકાવજે મા, નીકર અબઘડીએ ઓલી ચંપીબેન દૂધ લેવા આવી ઊભશે તો દૂધને સાટે શું દઈશ? મારા કાળજા? કાળજા નહીં, મારે તો દૂધ જોઈએ, દૂધ. વાડામાં પ્રવેશતાં જ ચંપાએ મીઠો ટહુકો કર્યો. ચંપાને જોઈને બીજલ માની પીઠ પરથી ઊતરી ગયો. ચંપાને આવકાર આપ્યો, આવો બેનબા આવો. આજ તો કાંઈ બહુ મલકાતા મલકાતા આવો છો ને હરખ તો જાણે કે હૈયે માતો નથી. આટલો બધો શેનો હરખ છે, મને વાત તો કર. એભલકાકાએ તમને સંધાય સમાચાર દઈ દીધા લાગે છે. ચંપાએ કહ્યું. મને કોઈએ કાંઈ સમાચાર નથી દીધા. હીરબાઈએ અજાણ હોવાનો ઢોળ કર્યો. તમને સધીએ ખબર પડી ગઈ લાગે છે. તારા વિના મને કોણ વાવડ આપે? હીરબાઈએ દૂધની તાબડી લઈને ખાટલા ઉપર બેસી જતાં કહ્યું. હીરીકાકી, હવે ઝટ મને દૂધ ભરી દ્યો, નીકર વાડુમાં અસુર થાશે. હીરબાઈની ગોદમાં લાડપૂર્વક બેસી જતાં ચંપાએ કહ્યું. ભલે અસુર થાય, મને સરખેથી વાત નહીં કરે ત્યાં લગણ હું દૂધ નહીં આપું. હીરબાઈની વત્સલ ગોદમાં ચંપા વ્હાલસોયી માતાની હૂંફ માણી રહી. આહિરાણી પણ આ યુવતી કેમ જાણે પોતાનું પેટજડ્યું સંતાન હોય એવી મમતાથી ચંપાની પારગતી દેહલતા પર પ્રેમાળ હાથ ફેરવી રહી. સગપણના સમાચાર તો આહિરાણીએ પતિને મોઢેથી સાંભળ્યા જ હતા, છતાં એ અજબ રસપૂર્વક ચંપાને મોઢેથી સવિસ્તર અહેવાલ સાંભળી રહી. ચંપાએ પણ મોકળે મને પોતાનો મનોભાવ વ્યક્ત કર્યો. દૂધનો કળશો જાણે કે વિસરાઈ ગયો અને બંને સ્ત્રીહૃદયો સ્વાભાવિક રીતે જ સમયનું ભાન ભૂલી ગયાં. મોટીબેન કેટલી વાર વાડામાં જસી આવી ઊભી અને ભાવિ જીવનનાં સપનાં સંભળાવી રહેલી ચંપાને જાગ્રત કરી. બા તો વાટ જોઈને થાકી ગયાં. હાય હાય, મને હીરીકાકીએ વાત કરવા બેસાડી રાખીને હું તો ભૂલી જ ગઈ. કહીને ચંપા ખાટલા ઉપરથી ઊઠી. હીરબાઈએ દૂધ ભરી આપીને ચંપાને વિદાય આપી. ઠીક લ્યો જાવ, અટાણે તો અસુર થયું, પણ પછી નિરાંતે પેટ ભરીને વાત કરશું. ચંપાએ ઘરના ઉંબરામાં પગ મેલ્યો કે તુરત સંતોકબાની જીભ ઊપડી. તારે હવે ટાણે ટકાણે બહુ બહાર જવાનું નહીં, સમજી? હવે તું નાનકડી નથી. કાલ સવારે સાસરે જઈશ. જનેતાની જીભમાંથી પહેલી જ વાર આવા આકરા વેણ છૂટ્યા હતા. આકરી જવાબની અપરિચિત ચંપાને આ વેણ તીખા પણ લાગ્યા ને મીઠા પણ લાગ્યા. તીખા એટલા માટે કે મુગ્ધાને આવા મેણાં-ટોણાં સાંભળવાનો મહાવરો નહોતો. મીઠા એટલા માટે કે એમાં કાલ સવારે સાસરે જવાનો મનગમતો ઉલ્લેખ હતો. ધીમે ધીમે આ ઉપલમાં રહેલી તીખાશ ભુલાઈ ગઈ અને નરી મીઠાશ એના મનને ભરી રહી. કાલ સવારે શબ્દો તો ટૂંક સમયના ભાવાર્થમાં વપરાયા હતા, પણ વાગણીએથી ચંપા સપનાનો જે સોમરસ પી આવી હતી એના કેફમાં એણે આ શબ્દોને વાત્સલ્યમાં જ ઘટાવ્યા. કાલ સવારે, બસ કાલ સવારે સાજનને ઘેર જવાનું છે. વાસ્તવમાં તો લગ્ન થવાને હજી એકાદ વરસ સહેજે વીતી જાય એમ હતું, પણ પતિમિલનની ઉત્સુકતાની આશા વડે ચકચૂર થઈ ગયેલી ચંપાને મન તો એ વરસ દિવસની મુદત એક પ્રલંબ વિરહ રાત્રિ જ હતી. વાળું પાણી પતાવતાં આજે ઠીક ઠીક મોડું થઈ ગયું અને એ પછી પણ કપૂરશેઠી અને સંતોકબા મોડે સુધી ઓસરીમાં જાગતાં બેઠાં. કપૂરશેઠ પોતાના રોજના નિયમ મુજબ ઓસરીને હિંચકે તકિયો નાખીને હિંચકતા બેઠા હતા. સંતોકબા પોતાના નિયત સ્થાને ઓસરીને થાંભલીને અઢેલીને પગ લાંબા કરીને બેઠાં હતાં. ઘરકામ તો બધું છોકરીઓ ઉપર જ નાખેલું હોવાથી સાંજ પડતાં સંતોકબાના સ્થૂળ પગ થાકીને લોથપોથ થઈ જતા. તેથી સૂતા પહેલાં બંને પુત્રી પાસે એક એક પગ સારા પ્રમાણમાં દબડાવે તો જ એમને ઊંઘ આવી શકતી. અત્યારે પણ નિયમ મુજબ બંને પુત્રીઓ માતાના એક એક પગની માવજત કરી રહી હતી. ચંપા જમણો પગ દાબે ને જસ્સી ડાબો પગ દાબે એવો એક અણલખ્યો નિયમ જ થઈ ગયો હતો અને તેથી જ પુત્રવિહોણા સંતોકબા બંને પુત્રીઓને ડાબી-જમણી આંખ ગણીને સંતોષ અનુભવતાં હતાં. હિંચકા પર કપૂરશેઠ સોપારી વાતરતાં વાતરતાં ભવિષ્યના લગ્નપ્રસંગની તૈયારીઓની આછી રૂપરેખા આંકતા હતા. સંતોકબા એમાં હા હોકારો ભર્યે જતાં હતાં. હવે કાલ સવારે ચંપા તો સાસરે જશે પછી તમારો જમણો પગ કોણ દાબશે? પતિએ મજાકમાં પૂછ્યું. સાંભળીને સંતોકબા જરા વિચારમાં પડી ગયાં. તેઓ હજી કશો ઉત્તર આપે એ પહેલાં તો જસ્સીએ વચ્ચે જણાવી દીધું, હું દાબીશ. જમણો ને ડાબો બેય હું દાબીશ.
સંતોકબાઈએ નિસાસો મૂકીને કહ્યું, તું પણ પારકી થાપણ, તારા ઓરતા પણ હવે કેટલા દી? મારો વિચાર તો વાઘણિયામાં ચંપા ભેગું જસ્સીનું પણ પતાવી જ નાખવાનો હતો. કપૂરશેઠ બોલ્યા. દકુભાઈના છોકરા બાલુ સારું થઈને મકનજી મુનીમ મને બહુ દબાણ કરતો હતો. કોને સારું? જસ્સીના કાન ચમક્યા. ઓતમચંદ વેવાઈના સાળા દકુભાઈ હતા ને, એનો છોકરો બાલુ. સાંભળીને જસ્સી મીઠી લજ્જામાં આંખો ઢાળી ગઈ અને પછેડાનો એક છેડો લઈને ચાવવા લાગી. પતિએ પત્નીને પૂછ્યું, બાલો કેવોક પાણીદાર લાગ્યો તમને? જસ્સીએ વધુ લજ્જા અનુભવતાં નખ વડે જમીન ખોતરવા માંડી. બાલુના પાણી તો તાગ લઈને સંતોકબા હજી તો કશું ઉત્તર આપે એ પહેલાં કોણ જાણે કેમ કે ચંપાએ તિરસ્કારમાં પોતાનો ઓઠ મરડ્યો. ચંપાના એ આંગિક અભિનયનો વાચિક અભિનયમાં આ પ્રમાણે અનુવાદ થઈ શકે: જોયો હવે બાલુ? એમાં તે વળી પાણી કઈ દહાડે બળ્યું હતું? મોટી બહેનનો આ અભિનય જોઈને જસ્સી છેડાઈ પડી. એણે ઉગ્ર અવાજે પૂછ્યું, કેમ હોઠ મરડાવો પડ્યો ભલા? આ પ્રશ્ન જ એવો હતો જેનો ઉત્તર આપવા માટે ચંપાએ ફરીવાર એ જ ઓષ્ટાભિનયનો આશરો લેવો પડે. સારું થયું એ પહેલાં સંતોકબાઈએ જ અભિનયનું વિવેચન કરી નાખ્યું. બાલુ તો સાવ બાઈ માલી જેવો લાગે છે. એનામાં રતિ ક્યાં છે? બોલો માં, બા એવું બોલો માં. ચંપાએ સંતોકબાને અટકાવ્યા. જસ્સીને તો બાલુ બહુ જ ગમી ગયો છે, જાણે રાજાનો કુંવર. કેમ જસ્સી? જસ્સી ત્રીજી વાર લજ્જા અનુભવીને આંખો ઢાળવા જતી હતી ત્યાં તો સંતોકબાઈએ તોડીફોડીને કહી જ દીધું, અરે ધૂળ રાજાનો કુંવર. મોઢા ઉપરથી માખ ઉડાડવાની તો સૂગ નથી. દિવસ આખો નાયકાની જેમ પટિયા પાડીને ફર્યા કરે ને રાગડા તાણ્યા કરે એમાં શું વળ્યું? ડોળકાભાર રતિ તો એમાં દેખાણી નહીં. મને પણ છોકરો સાવ મવાલી જેવો લાગ્યો. પતિએ સમર્થન કર્યું. ક્યાં નરોત્તમ ને ક્યાં બાલુ, હાથી ઘોડાનો ફેર. જેનામાં પાણી હોય એ કાંઈ અછૂતું રહે? જસ્સીને બગાસું નહોતું આવતું છતાં એણે મોટે અવાજે કૃત્રિમ બગાસું ખાધું અને બોલી ઊઠી, મને તો ઊંઘ આવે છે, સૂઈ જાઉં જલદી.
કોઈ તરફથી હજી બેસવાનો આગ્રહ થાય એ પહેલાં તો જસ્સી ઊભી થઈને ચાલી પણ ગઈ. ચંપાએ કહ્યું, બા, તમે બાલુની ઠેકડી કરી એ જસ્સીને ન ગમ્યું. જસ્સીને વળી ગમવા ન ગમવાનું શું હોય? એને શું ખબર પડે કે સોનું શું કહેવાય ને કથીર કોને કહેવાય? હજી એ છોકરાની ઉંમરનું શું ને વાત શું? કપૂરશેઠે બાલુની સાથે જસ્સીની શક્તિઓ ઉપર પણ વિવેચન કરી નાખ્યું. પછી પત્નીની જાણ માટે ઉમેર્યું, મકનજી મુનીમ તો મને વળગી જ પડ્યું કે બાલુ વેરે જસ્સીનું ગોળ ખાઈને જ જાવ, પણ હું શું મૂરખ છું કે આવી રતન જેવી છોકરીને બાલુ જેવા વળગા ગયા વેરે વરાવી દઉં? તમે મુનીમને શું જવાબ આપ્યો? સંતોકબાઈએ પૂછ્યું. એમ મોઢામોઢ ચોખ્ખી ના કહીએ તો એને માઠું લાગે ને? મેં કીધું કે બહુ ઉતાવળ કરવી ઠીક નહીં. મેંગણી જઈને વિચાર કરશે અને પછી તમને કાગળ લખશું. જાય ભેંસ પાણીમાં, કહીને શેઠ ખડખડાટ હસી પડ્યા. ચંપા બોલી, બાપુજી, બહુ સારું કર્યું. બાલુમાં એકેય લક્ષણ સારું નથી ને પાછી દકુબાઈની વહુ પણ કહે છે કે બહુ કજિયાળી છે. સંતોકબાઈએ ઉમેર્યું, આવી કંકાસણી ને વટગણી સાસુ જડે તો મારી જસ્સીને કાયમની કઠણાઈ થઈ પડે ને? જસ્સી સારું પણ બરોબર નરોત્તમ જેવો છોકરો ગોતી કાઢશું. કપૂરશેઠે કહ્યું. મારી જસ્સીને હજુ કાંઈ ઉતાવળ નથી. સંતોકબા બોલ્યા અને પછી એમને એકાએક યાદ આવ્યું તેથી સૂચન કર્યું, ચંપાને વરાવી એના સમાચાર એના મામાને લખવા પડશે ને? લખાશે હવે, ઉતાવળ શું છે? પતિએ કહ્યું. ના, એમ લખાશે કહો એ ન ચાલે. મારો મનસુખભાઈ તો પહેલું. સમાચાર મોડા લખીએ તો એને માઠું લાગી જતાં વાર ન લાગે. ગઈ દિવાળીએ હું રાજકોટ ગઈ'તી ત્યારે એણે તો ચોખ્ખું કીધું હતું કે મને પૂછ્યા વિના ચંપાનું વેવિશાળ જ ન કરશો. એમ? હા, એ તો કહે છે કે ચંપા તો મોટા લખપતિને આંગણે શોભે એવી દીકરી છે. એને જેવે તેવે ઠેકાણે નાખી ન દેશો. પણ આપણે ક્યાં મોડું ઠેકાણું ગોત્યું છે? પણ ચંપાના મામાને પૂછી કરાવીને પછી ગોળ ખાધો હોત તો ઠીક થાત. સંતોકબાઈએ એકાએક ગંભીર અવાજે કહ્યું. હવે ન પૂછ્યું તો એમાં શું ખાટું મોડું થઈ જવાનું હતું?
ખાટું મોડું તો નહીં, પણ મારા ભાઈનો સ્વભાવ તમે જાણતા નથી. ધૂળ જેવી વાતમાં એને માઠું લાગી જતાં વાર ન લાગે. સંતોકબા બોલ્યાં. આ તો લગન જેવી મોટી વાત, એમાં મોસળિયાને મોટાઈ આપી હોત તો સારું લાગે, બીજું શું? ઠીક લ્યો, હવે કાલ સવારમાં જ હું મનસુખભાઈને મજાનો કાગળ લખી નાખીશ. આપણે ક્યાં મોડું ઠેકાણું ગોત્યું છે તે એને માઠું લાગે. ચંપાનું ચિત્ત આવી વહેવારડાઈ વાતોમાં નહોતું. વસંતના વાયરાથી પુલકિત બનેલી એની મનોસૃષ્ટિમાં તો એક નવી જ દુનિયા વસી ગઈ હતી. એ નૂતન સૃષ્ટિમાં રમમાણ ચિત્ત લઈને એ મોડે મોડે મેડી પર સૂવા ગઈ. પથારીમાં પડી, પણ આંખમાં ઊંઘ જ ક્યાં છે? એના પોપચા પર નવજાત પ્રણયનું જે પરિમલ પથરાયું હતું એ બંને પાંપણને ભેગી થવા દે એમ ક્યાં હતું? અત્યારે પણ આ પ્રણયમુગ્ધા સૂતી તો હતી મેંગણી ગામની મેડીમાં, પણ એનું મનપંખી તો કલ્પનાની પાંખે ઊડતું ઊડતું એક સુમધુર સ્વપ્નભોમમાં પહોંચી ગયું હતું. પોતે નરોત્તમને વરમાળા પહેરાવતી હતી. આજુબાજુ સુવાસણો મંગળગીતો ગાતી હતી. વરઘોડિયા વાજતે ગાજતે વાઘણિયાના પાદરમાં પહોંચ્યા હતા. સુરીલી શરણાઈ વડે સામૈયા થતા હતા. હરિનિવાસની મેડીને આંગણે વર-કન્યા ખોપાતા હતા. ચંપા પોતાની વત્સલ જેઠાણી લાડકોરને પગે પડતી હતી. જીવતા રહો, સો વરસના થાઓ, આડીવાડી વધારો એવા આશીર્વચનો વડીલો તરફથી ઉચ્ચારાતા હતા. મોડી રાતે નવવધુ મેડી પરના શયનગૃહમાં ગઈ. અર્ધ સુષુપ્ત અવસ્થામાં સ્વપ્નના સોમરસ વડે મત્ત બનેલી ચંપાને સ્વપ્નભંગ કરાવતું ડુસકું સંભળાયું. એ ઝબકીને જાગી ઊઠી. જોયું તો નજીકમાં સૂતેલી જસ્સી હિબકા ભરતી હતી. Thanks for watching. Please subscribe my channel. Thank you.